હાય ગાઈસ, હું અલ્પેશ. આજે અમે પાછા નીકળી ગયા છીએ આંટો મારવા અંધારામાં રાતના. આજ વધારે ટાઈમ નથી થયો, હજી દસ જ વાગ્યા હે, પણ તોય નીકળી ગયા એ જોવા.
એને ખબર આવે તો છે.
<laughs> આ છે શમશાન, આ છે નદી. આપણે નદી સાઈડ જવું ને?
હા,
અમે અત્યારે નદી સાઈડ જઈએ આંટો મારવા. હા, ઓલા પૂરા એમને બીવડાવી દીધા. એમ થઈ ગયું હાલો અહીંથી નથી ભાગવા માંડી ઘરે. તો એ હા, પાછો દા દારૂડું પીને પાછો સામે આવીને ઉભો ને હજી સામે જ હાલ્યો આવે ને પાછો હું કે એટલે રસ્તો તો દ્યો હતો, એમણે દીવડાવી દીધા.
એ ભાઈ હતા દરમિયાન
અહીં નદી છે આગળ, પાણી વહેતું છે, ચાલુ છે. રાત્રે બહુ વધારે મોડા નીકળવામાં વાંધો તો કાંઈ હતો નહીં, પણ કંટાળી ગયા તો બેઠા બેઠા ઘરે, તો વહેલા નીકળી ગયા. બીજું કઈ નહીં તો આ ધ્યાન રાખવું પડે કે અહીંયા કઈ જનાવર ન હોય.
જનાવર એની પાછી નહીં ગયા એટલે યાર હું બહુ બીક.
હા, એક તો નદી છે અને પાછું અહીંયા નાળે એરું રીએ છે, તો જોશું દેખાય તો ટ્રાય કરશું. સ્પેશિયલ રખડવા ને એ જોવા હાટુ જ નીકળાય. આજ એવું મને વિચાર હતો કે નદીમાં જઈને ચેક કરવું એ ઓલું નાગ બાગ બેઠો છે કે નહીં.
આમ હમે લાગજો.
એક કેમેરો તો આમ મોઢા સાઈડ રાખવો પડે, નકર અંધારાનું બીજું કાંઈ તો દેખાતું નથી, તો પછી અમારા મોઢા તો જોવા જ પડે. <laughs> અમને લાઈટ યાદ નહીં આવતી હારે લાવવાની. જો અહીં પાણી દેખાડી, પાણી જાય છે, ફટાકડા ફૂટે.
એ જો યાર,
જો જોજો, જો અહીં નાગ રહ્યો. જો ના કે નાગ જ હે ને.
હમ
जा पूछ क्या।
જો આ રહ્યો નાગ, અહીં બેઠા, અહીંયા જ રહીએ છે, એટલે અહીંયા બહુ ધ્યાન રાખવું પડે. હા, જો
મોટું કરી
હમ જો આ રહ્યો, શું જો રહ્યો નાગ, અહીં બેઠો હે, કેવો શાંતિ બેઠો હે પાણીમાં.
चुप कर बे कुत्ते।
યાર છે
નાગ કે પડકું જે કઈ પણ હોય ઈ.
એટલામાં યાર છે.
બીજું કઈ હે એની સિવાય કે આ એક જ હોય હે?
ના, અમે જયારે હોય ત્યારે એક જ થાય.
આવડું આ એક જ ક્યાં? હા, જો એક અહીંયા બેઠો હે.
તો મોટું
આ જો એનું સાપ,
आ गए मेरी मौत का तमाशा देखने।
આ જો એનું સાપનું મોઢું હે. એટલે અહીંયા બે બે સાપ રીએ હે ભાઈ. અને એની સિવાય તો કઈ હે નહીં. આ ભાઈ અહીંયા બેઠા હે શાંતિથી, જો જો કેવો શાંતિથી બેઠા હે પાણીમાં.
પછી આગળ જોઈ કે મળે.
હજી આગળ ચેક કરી કઈ દેખાઈ જાય તો.
જો કઈ
ક્યાં? હા જો કઈ નકરા જ છે. આમ જો આ ત્રીજો સાપ અહીંયા બેઠો જો. આ જો.
આ તો
હમ શું થયું? એટલે આઘું રહેવાનું. જો એક અહીંયા બેઠો હે, એ નીચે વયો ગયો શું મોઢું?
ના, મોટો
હમ
આ એક ઉતારો.
ના ભાઈ, એટલે સારો હે, આપણે હેરાન નથી કરવો એને ખોટો. જો હમ એક અહીંયા હતો. આ જો કેવા બેઠા. આમ બહુ મોટો સાપ છે.
આ તો ભૂસો.
હા, કૂચડો વળીને બેઠો છે, બહુ મોટો સાપ છે.
જઈએ
અને એક અહીંયા હતો. આ ત્રીજો સાપ. ત્રણે એક જ પરિવારના હે, એક જ ફેમિલીના મેમ્બર હે.
જઈ મોટો કમ્પ્લીટ આવી જાય બે ના આના દાબી દેવાડી.
ત્રણે. પકડી લે, તને બહુ શોખ હોય તો. આ અર્જુન ને નાક પકડવાનો શોખ થાય, બોલો.
નહીં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અર્જુન ને નાક પકડવાનો શોખ થાય, લાવો પકડી લઈ. હજી એની સિવાય અહીં કઈ બીજું કઈ નથી બેઠું ને? આ સાઈડ તો નહીં હોય. ચેક કરી બીજે ક્યાંય હોય તો.
हाँ, ये कर लो पहले।
અમારી હારે એક લાઈટ નથી, બાકી તો આ શું હે? જો એક અહીંયા હે, આઈ રહી જો પૂછડી.
હમ
ના, માછલી માછલી.
લે
આ માછલી અહીંયા હજી એક જ આ પથ્થર પાસે કંઈક નહીં હોય. એક અહીંયા હતો, એક જ આ પથ્થર પાસે કંઈક હોવો પડે. અહીંયા ખાલી પડ્યું રે એમ ન હાલે. આ પેલો મોઢું કાઢેલો રહ્યો એ હતો ને, આ મોઢું કાઢેલો રહ્યો જો,
કયું? હા, ક્યાં?
આ રહ્યો અહીંયા.
હા, એ તો આયો.
એની સિવાય અહીંયા કઈ નથી ને કા? આ લાઈટ કરતો નજીક. રેડી. હાલો, ત્રણ સાપ હે, ત્રણ ત્રણ સાપ. અમે તો ખાલી એકનું વિચારીને આવ્યા હતા ને ત્રણ મળી ગયા, બોલો.
Congratulation.
તો અહીંયા મિશન સક્સેસ થયું અમારું. હવે રિટર્ન કઈ સાઈડ જશે?
આવડે કાઢો જોતો બોલી ક્યાં રહી ગયું?
હજી એક નજર ફેરવી જોઈએ, કંઈક મળી જાય તો. લેકિન એક સેકન્ડ.
ક્યાં?
અહીંયા જો, આવી ગયો જો,
ક્યાં?
ચાર ચાર નાગ જોવા મળી ગયા ભાઈ અમને.
કમ્પ્લીટ.
ત્યાં જ જોતા હતા અમે બે, અહીંયા હાથ નાખીને જોતા હતા, ત્યાં જ બેઠો હતો, બોલો. અમે આ સાઈડ હજી નિરીક્ષણ નથી કર્યું. અહીંયા ક્યાંય તો કઈ દેખાતું નથી. આમાં કઈ હોય તો ખબર નહીં. નથી, આ સાઈડ નથી, ઓલી સાઈડ જ છે. તમને વિશ્વાસ નહીં આવે, અમને એકની જગ્યાએ ચાર નાગ ભેગા થઈ ગયા, બોલો. અને એ બધું આ ભૂરાને લીધે ચાર ચાર નાગ દેખાડી દીધા. અને મેં જે નાગ બેઠો અહીંયા દુભાઈ માથે દેખાય તો હે, પણ અહીંયા અહીંયા કઈ કઈ એક જ બેઠો છે. બહુ હાથ નો અંદર નાખતો, આમ ઊંડો ન કરતો.
હવે ના હમણાં વિડીયો તા.
હા, આમ આમ ફોન નાખું કે નહીં હોય તો દેખાય કઈ? મને કઈ નથી દેખાતું. મને તો નથી દેખાતું. તો ભાઈ અમે અહીંથી અત્યારે હવે નીકળી રવાના થાય રિટર્ન પાછા. કે જોવું હોય અર્જુન? હવે હું જોશું. ચાર ચાર નાગ ભેગા થઈ ગયા એમ, એક નહીં. આ લાઈટ રાખજે એટલે કઈ દેખાતું નથી મને. એક તો અમે હારે લાઈટ નથી લાયા, મોટી લાઈટ હોય ને તો વિડીયા ઉતારવાનું કંઈક દેખાય અમને, કઈ દેખાતું નથી, બોલો શું કરવાનું? તો આ વિડીયો ને ભાઈ તમારે હવે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું તો બને હો. અર્જુન કહી દે,
Like, subscribe, share.
Share, like and subscribe. તો ગાઈઝ સામે છે શમશાન અને બાકી નદી, અને તમે બધું જોઈ શકો છો. આવડું આ છે શૌચાલય, પણ બંધ હે કે ચાલુ હે?
ચાલુ જ છે.
ચાલુ હે ભાઈ, પણ ચોખ્ખું ન હોય ને, સફાઈ કરવા માટે અહીં કોઈ ન આવતું એટલે એવું બને.
રોજ આવતા હોય છે.
હમ શમશાનમાં તો લાઈટું થાય. આ રહ્યું શમશાન. પાણી બાટલા પડ્યા જો આમ પડ્યા, કારણ કે આ શમશાન ફૂલ અંજવાળા વાળું હોય, અંધારું જ નથી.
ક્યાં?
અંધારું હોય તો માણસોને બીક લાગે, એટલે એવું કઈ હે નહીં. જો આ હે વેણા દાદાનું મંદિર, અહીંયા એક બીજા માતાજીનું મંદિર હે, અને આ અંધારિયો રસ્તો. તો હાય ગાઈસ, આ આપણા ગામના મિત્રો છે અને આપણા સબસ્ક્રાઈબ પણ છે, સબસ્ક્રાઈબર પણ છે, ભેગા થઈ ગયા. અને આ બની શકે તો આપણા વિડીયોમાં આગળ આવતા આવી શકે. શું નામ એલા તારું?
સુનિલ.
તારું?
ઘનશ્યામ.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ છે અર્જુન. જો ભાઈ બીજા મિત્રો પણ મળી ગયા છે, એ બધા હાઈ કરો, કહી દો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે યાર, કહી દો.
હા, હાલો, આમને કે ફોલો એટલે બધા કરી દીજો.
એટલે સબસ્ક્રાઇબ કરી દીજો અમારા ભાઈને.
હા બસ.
હા એમ બહુ મહેનત કરે છે.
તો શરૂઆતમાં હજી ચાલુ કર્યું એ બધા ભાઈ બંને મોઢું નથી દેખાતું.
હા બેન, ના હજી શરૂઆત છે કે હજુ કે બાકી કે આગળ હજુ ઘણું બધું તમને દેખાડવાનું.
હા હા બસ,
બીજી ગાડી આવી. હા, બીજી જો જો આપણે મિત્ર દાલ રાખો
આ બધા ભેગા થઈ ગયા છે.
સબસ્ક્રાઇબ કરજો એટલે.
વિડીયોમાં લ્યો આમને. આ અમારા સગા ભાઈ છે,
હાલો હાલો, આ બધા આવી ગયા. આ જગાભાઈ ના બીજા ભાઈ, લાવો ભાઈ, સબસ્ક્રાઈબર બધા ભેગા થઈ ગયા.
બરાબર આવી ગયો.
સગા ભાઈ.
આ આખા ગામની ટીમ હે અમારા બધા ભાઈબંધ. જો આ બધાને હજી આપણે પછી આગળ નવા વિડીયો બનાવીને એમાં લેવાનું થશે.
કે તમારા નામ ક્યાં છે? કે મેરા નામ કે વહાં સે વહાં સે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ
હા એ બધા અંગૂઠો દેખાડો, લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ઠોકો.
બસ. આખી ટીમ વહી ગઈ છે. બધા આપણા સબસ્ક્રાઈબર છે. પચાસ માંથી દસ તો દેશે. હમણાં ઓલો જણ આમથી આવતો તો કરતો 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 આવતો તો અમે આ ઓટા પાસે ઊભા હતા, મારી નાની બેની એવી ઘડીક ફાટી હે તોય આમ સામે લાઈટ ઊભી કરીને ઊભા હો ભાઈ. આ હું એ કંઈક જોઈ હમણાં કંઈક ખબર પડે, કંઈક અઘરું દેખાય ને તો ભાગશું. માતાજીનું મંદિર એટલે ચિંતા નથી, પણ તોય એવું થયું. તોય ભાઈ પછી જોયું તો જણ આવ્યો પીધેલો, રસ્તા વચાળે ઊભા હોય કે આગળ જાવ, આવું કરે. બોલો, અમે બીવી ગયા હતા ત્યારે. અમને એમ થયું કે દસ વાગ્યામાં ભૂત ક્યાં આવી ગયું? ભૂતનો ટાઈમ હોય બાર વાગ્યા પછીનો.
તો ફાઇનલી ગાઈઝ, અમે નદીએ જઈને આવતા રહ્યા છીએ. આ થોડોક એક્સપિરિયન્સ સારો પણ હતો અને ખરાબ પણ હતો. શરૂઆતમાં ખરાબ હતો, પછી થોડોક સારો હતો, પણ જે હતું એ મજા આવી. તો તમે પણ વિડીયો જોજો અને તમને પણ મજા આવશે. અને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye.